આવી છે.
સરકાર દ્વારા NPK અને પોટાશ ખાતરના ભાવમાં વધારાને લઈને Aravalli ના ખેડૂતો રોષે ભરાયા. આ વર્ષે ખેડૂતોએ લગભગ 2 લાખ હેક્ટર જમીનમાં મગફળી, સોયાબીન, અડદ, મગ, તુવેર સહિતના પાકનું વાવેતર કર્યું. ખાતરના ભાવમાં વધારાથી ખેડૂતોનો ખર્ચ વધી રહ્યો છે. એક તરફ ખાતરની અછતનો પણ સામનો કરી રહ્યા છે, બીજી તરફ વધુ વરસાદે પણ ખેડૂતોની ચિંતા વધારી. આવી સ્થિતિમાં ખાતરના ભાવમાં થયેલો વધારો ખેડૂતો માટે મોટો આર્થિક બોજ સાબિત થયો. ખેડૂતો સરકાર પાસે ખાતરના ભાવ નિયંત્રણમાં લેવા માંગ કરી રહ્યા છે.
ભાવ વધારો ખાતરમાં વધતો ને વધતો રહ્યો છે, જેથી કરીને ખેડૂત આજે ખેડૂતને જગતનો તાત કહેવામાં આવ્યો છે, તો પણ એને કુદરતી આફતો વધતા આ રીતે ખાતરના ભાવ વધારો વધી રહ્યો છે. એના કારણે વધુ ખેતીમાં નુકસાન થઈ રહ્યું છે. એને અમુક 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 જગ્યાએ, ઘણી જગ્યાએ પાણી ભરાયેલા છે ખેતરોમાં, ત્યાં પણ એને વાવેતર થયું નથી. એના કારણે આ વધારો જે થયો છે એને અમે સરકારને અપીલ કરીએ છીએ કે જે તે જૂનો ભાવ છે યથાવત રાખે.